હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ફાઇનલી આપણે જઈએ છે આપણા ગામની નદી જવા જાવ દોસ્તારો ભેગા. તો હવે જાય હેલે હેલે, તમને બતાવીએ કે કેટલી નદી જાય છે ભરાઈને. જો અત્યારે સાટાઈ ચાલુ જ છે, જાડા મોટા વાદળાનો એવા કાઢે છે. તો હવે મળીએ આપણે ના ડીમે જઈને. જાપે પૂગી જાય, દેખાડીએ તમને નાળી ભરાઈને જાય છે. જો હાલો.
અમારા ગામની નાળી તમે એકવાર જોઈ લો.
આ વાડીઓનું પાણી આવે આમાં. અમારા ગામનો ઝાપો છે.
અત્યારે એક દેવડો જાય છે.
હજી આ તો પીસી કરે સવારમાં ઉઠીને. જો આ નાળી ભરાઈને જાય છે. આ બધા જોઈએ છે હવે. તો મળીએ હવે આપણે નદીએ જઈને. આ રામાપીરનું થાનક છે અમારે ઝાપે. જો અહીંયા પહેલાં કેટલા વર્ષ પહેલાં મંડપ થયો હતો ને, તો એનું થાનક છે. આંબુ છે, હનુમાન બાપાનું મંદિર બનાવે છે. અહીં પીલાણું રાખ્યું છે. આ સ્પેશિયલ નદીમાં માછલા પકડવા હાટું જ રાખ્યું છે. જો કેવડું છે એ. તો આપણે ડેમે પૂગી ગયા. જો દેખાડું તમને નદી કેવી જાય છે. જો દેખાડીએ હવે. અહીં તો બે ત્રણ જણા જોઈએ છે અહીં. જો કેટલું પૂર જાય છે. જો પૂર જાય છે હવે.
લાઈવ મોકલાવો.
જો કેટલું પાણી જાય છે તમને દેખાડું. જો આપણે આ ગામની નદી છે. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે ઓલા બીજા નાળે જઈને, ના એનો નજારો દેખાડીએ કે એનો નજારો કેવો છે એ. સારું, જઈએ ના જઈને મળીએ હવે આપણે. આ કચરો તેણે જો આપણે બીજે નાળે જોવા જઈએ. જો ઝાડવાને કેવા થઈ ગયા છે કેળામાં. પહેલાં કંઈ નહોતું, અત્યારે બધા ઝાડવાને બહુ થઈ ગયા છે. જો બાવળિયા ને ઝાડવાને. એટલે અમે નાના નાના લાગતા હતા, આ બધું સાફ કરી નાખતા. હવે તો અત્યારે મોટા થઈ જાય એટલે કોઈ અડે નહીં.
એકચ્યુઅલી અમે આવ્યા છે તમે અમને
જો. નાળી આવતી હતી, નાળી ભરાઈને જાય.
એકચ્યુઅલી બસ નાળી બતાવી દીધી.
તમે ઝાડવાને બાળવાને અમુક ઠેકાણે પડી ગયા છે.
તો આપણે બીજા ફૂલે પૂગી ગયા છે હવે. જો દેખાડું તમને.
હેલો ગાઈસ,
ને આ જો અમારા નદી કિનારાની સ્વચ્છતા જો કેવી, કેટલું આમ સાફ જ હોય અમારા નદી કિનારે બધી વસ્તુ. તો તમને દેખાડીએ હવે. આ આપણું મકાન છે. આ જો આ ઝાડવાન પછવાડે મકાન આપણું છે.
Very good.
ને આ જો નદીનો નજારો. આ બીજું નાળું છે.
હવે કાં છે ના?
જો આપણે આ પાણીનો ટાંકો છે ને આ આપણું મકાન.
એમાં અમે રહીએ છીએ બોલે તો.
ને જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં.